બેઠો હોય ઠોકી સાઈડમાં.
તો અત્યારે ફાઇનલી રોંઢાનો સમય થઈ ગયો છે અને અમે જાય છીએ એક વિડીયોનું શૂટિંગ ઉતારવા.
મારું લે, મારું લે.
શું છે, ચવાણું બવાણું ખાઈને અને પછી હોઈ જાય. અને તો ચાલો સીધા હવે મળ્યા કાલ સવારે. હા તો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારા મસ્ત નાનકડા એવા વ્લોગમાં. મિત્રો, અત્યારે ગુડ મોર્નિંગ કે એવું કંઈ નથી થયું, પણ ગુડ નાઇટ છે. રાતના એક વાગ્યા છે અને તમે કહેતા હશો રાતના એક વાગ્યે હું વ્લોગમાં મંડાઈ પડ્યો. તો મિત્રો, અત્યારે હું એડિટિંગ કરવા બેઠો હતો અને એક વાગી ગયા છે, જો સત્તાવન, એટલે કે એકમાં ત્રણ મિનિટની વાર છે. અને એડિટિંગ કંઈક કમ્પ્લીટ થવા જ આવ્યું છે, થોડુંક વીસેક સેકન્ડ જેટલું બાકી છે, તો એ કમ્પ્લીટ કરીને અને પછી હોવાનું છે. કારણ કે જે એડિટિંગ કરતા હશે એને ખબર છે કે બહુ વાર લાગે થોડી ઘણી. અને આ વિડીયો કંઈક નેક્સ્ટ લેવલનો છે, આ ચેનલનો નથી, ગુજરાતી હિન્દી છે, એટલે જેને ખબર છે એ તો જોવે છે અને જેને નથી ખબર એ ગોતતા રહો તોય નહીં મળે, કારણ કે એમાં હું નથી અને કંઈક એઆઈ ઉપર આખો વિડીયો હાલે છે, એટલે એવું બધું છે. તો મિત્રો, હવે આગળ થોડોક વીસેક સેકન્ડનો વિડીયો છે, એ એડિટિંગ કરીને અને પછી હોવાનો પ્લાન છે. તો એક તો વાગી ગયો છે, કદાચ દોઢ જેવું થઈ જાય, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. હા તો મિત્રો, ફાઇનલી મારા જે વિડીયોનું એડિટિંગ કરતો હતો એ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે. અને હું દોઢ વાગ્યાનું કહેતો હતો, પણ દોઢ નહીં ને એમાં સાત મિનિટ ઓછી છે, એકને ત્રેવીસ થઈ છે અને વિડીયોનું પૂરેપૂરું એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. તો થોડું ઘણું ચાલો તમને બતાવું. તો મિત્રો, આવું કંઈક એડિટિંગ હતું અને વિડીયો તો ચાર મિનિટનો જ છે, પણ એડિટિંગ કરતાં બહુ વાર લાગી અને હવે થોડીક ભૂખ લાગી છે, તો ચવાણું બવાણું ખાઈને અને પછી હોઈ જાય. અને તો ચાલો સીધા હવે મળ્યા કાલ સવારે. હા તો મિત્રો, ફાઇનલી ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાગી ગયા છે સવારના છ. અને મિત્રો, દેશમાંથી આવ્યા છે એટલે એને અત્યારે હું લેવા જાઉં છું, તો જોતા રહ્યો વ્લોગમાં અને કન્ટિન્યુ રહેજો.
તો અત્યારે ફાઇનલી રોંઢાનો સમય થઈ ગયો છે અને અમે જાય છીએ એક વિડીયોનું શૂટિંગ ઉતારવા. શું છે શું છે
આપણે જાય છીએ હવે.
જાય છીએ. આ ગાડીમાં ઉતારવાનું થાય છે એટલે અંદર જાય છે. રીલ્સ બનાવી દો, બને તો ઠીક છે, બાકી પાછા બીજું શું હોય. આમાં અંદર થઈને આવવાનું થાય છે અને ઓલી ડુવાળું બે પૂગી ગઈ છે. એક તો હુઈ ગયો છે, ડાયરેક્ટ ઉઠીને આવ્યો છે એટલે. અને હવે અમે અહીંયા જાય છીએ, ઠીક છે. શૂટિંગ બે રીલનું કમ્પ્લીટ થઈ ગયું છે અને અમુક જે સીન લેવાના બાકી છે એ આ બધા લે છે. અને અમે બે હવે નવરા થઈ ગયા, હું ને ભાઈ નવરા થઈ ગયા. આ બધા લેશે શૂટ. હવે એ કમ્પ્લીટ કરીને અને પછી બહાર જાય. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આજના વ્લોગ માટે બસ આટલું જ. ફરીથી મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જલ્દીથી કોમેન્ટ કરી દો અને મસ્ત મજાની લાઈક કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ઓકે, બાય, મળશું નેક્સ્ટ વ્લોગમાં.